નમસ્કાર, પાંચનો પંચ સાથે હું છું ઉર્વિશા વેગડા. સમાચારની શરૂઆત કરીશું. રાજ્યમાં આગાહી મુજબ ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. ખાસ કરી ahmedabadમાં ધોધમાર વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું છે. વલસાડ અને ગણદેવીમાં પણ આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. વલસાડમાં આજે ધોધમાર સવા પાંચ ઇંચ વરસાદ ખાબક્યો. અનેક રસ્તાઓ બંધ થયા છે. પાણીના પલસાણામાં પુલ પર એક કાર ફસાઈ હતી, જેને જેસીબીની મદદથી સ્થાનિકોએ બહાર કાઢી હતી. ગણદેવીમાં પણ ચાર કલાકમાં પોણા છ ઇંચ વરસાદ ખાબક્યો. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જલાલપુરની ખરસાડ ગામ તો બેટમાં ફેરવાયું છે. ગામના મુખ્ય રસ્તા ઉપર નદીઓ વહેવા લાગી છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં જો કે સાર્વત્રિક વરસાદનું આગમન થયું છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. ahmedabadમાં વિરામ બાદ મેઘો મહેરબાન થયો છે. Ahmedabad એસજી હાઈવે, ઇસ્કોન, બોપલમાં પણ વરસાદ નોંધાયો છે. વિરામ બાદ મેઘાએ જમાવટ કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ભારે ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. દક્ષિણમાં પણ મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું છે. વલસાડ, ગણદેવીમાં પણ આભ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદને લઈને અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. રસ્તાઓ પણ વરસાદમાં ગરકાવ થયા છે. જ્યાં જુઓ ત્યાં માત્ર પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ahmedabadના એસજી હાઈવે, ઇસ્કોન, બોપલમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી હતી, હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. રાજ્યના ચોપન તાલુકામાં મેઘરાજા મહેરબાન થયા છે. ahmedabadની વાત કરીએ તો ahmedabadમાં વિરામ બાદ મેઘો મહેરબાન થયો છે. ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અચાનક જ વાતાવરણમાં પલટો આવ્યો હતો. કાળા ડિબાંગ વાદળો છવાયા. અચાનક જ વાતાવરણમાં પલટો આવતાની સાથે એસજી હાઈવે, ઇસ્કોન, બોપલમાં મેઘરાજા મહેરબાન થયા છે. સાથે સંવાદદાતા સહયોગી અમારા મહેન્દ્ર જાદવ જોડાયા છે. જે મહેન્દ્ર, હાલ રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી. શું છે વધુ વિગત?
વાત કરવામાં આવે કે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી હતી અને જે અંતર્ગત આજે જે વાત કરી કે વલસાડ અને ગણદેવી છે તેમાં ભારે વરસાદ ખાબક્યો હતો કે જાણે આભ ફાટ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે જે કહી શકાય કે હવામાન વિભાગ દ્વારા આજે જે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જેમાં સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલી કે આ વિસ્તારો છે તેમાં જે કહી શકાય ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને જે અંતર્ગત જે આજે વલસાડ અને ગણદેવી છે તેમાં ભારે વરસાદ ખાબક્યો હતો. આ સાથે જે બીજા વિસ્તારો છે કે જે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, Ahmedabad, આણંદ, ભરૂચ, નર્મદા, બોટાદ, ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ અને આવા જે જિલ્લાઓ છે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે ફરીથી કહી શકાય કે ahmedabad છે, ahmedabadમાં આજે ફરી એકવાર વરસાદ છે એ હાથ તાળી આપીને જતો રહ્યો એવું કહી શકાય કે જ્યાં બપોર બાદ ahmedabadમાં પણ ઘેરા વાદળો છવાયા હતા અને ત્યારબાદ થોડું ઝાપટું પડ્યું અને ત્યારબાદ વરસાદ છે જતો રહ્યો. તો ફરી એકવાર ahmedabad છે તેને વરસાદ જાણે કે હાથ તાળી આપી અને જતો રહ્યો હોય તેવું જોવા મળ્યું. પરંતુ જે વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, જેમાં વલસાડ, તાપી, સુરત, નવસારી સહિતના જે જિલ્લા છે તેમાં જે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને એમાં સવારથી સવારે છ વાગ્યાથી વરસાદનું આગમન થઈ ગયું હતું અને જ્યાં વલસાડમાં અને ગણદેવીમાં સૌથી વધારે વરસાદ છે આજના દિવસે ખાબક્યો છે. ત્યારે જે વલસાડની વાત કરીએ તો વલસાડમાં જે છે પોણા છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે અને જ્યાં ગણદેવીની વાત કરીએ તો ગણદેવીમાં છ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે કે જ્યાં આ વરસાદ ખાબકવાની સાથે જે જનજીવન ઉપર તેની અસર જોવા મળી હતી. આ સાથે જ જે રોડ રસ્તાઓ છે, રોડ રસ્તાઓ ઉપર પણ તેની અસર થઈ હતી. જ્યાં નદીઓ છે, નદીઓમાં તેમજ ડેમ છે એમાં જે નવા નીરની આવક થઈ હતી. ત્યારે વાત કરીએ જે વલસાડની, તો વલસાડમાં અનેક જે ઘરો છે એમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ જે નિર્માણ પામી હતી, ત્યારે જેના લીધે જનજીવન છે એના ઉપર પણ અસર થઈ હતી.
જી જી
આ સાથે જ જે પરસાણા જે છે ત્યાં ગંગાજી ખાડી જે આવેલી છે ત્યાં એક જે પુલ પસાર થાય છે, આ પુલમાં એક કાર છે, કાર ફસાઈ જવાનો પણ કિસ્સો સામે આવ્યો હતો.
જી
જો કે ત્યારબાદ ગામના લોકોએ અને સ્થાનિકોએ ભેગા મળી અને જેસીબીની મદદથી આ જે કાર છે તેને બચાવી લેવામાં આવી હતી અને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. પરંતુ ખાસ એ કે જ્યાં આજે બ્રિજ જે છે ત્યાં બેરિકેડ પણ લગાવવામાં આવ્યા હતા અને આમ છતાં જે કાર ચાલક છે ત્યાંથી પસાર થયો હતો અને પરિણામે તે કાર જે છે એમાં ફસાઈ ગઈ હતી. પરંતુ જેસીબીની મદદથી, સ્થાનિક લોકોની મદદથી જે કાર છે એનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ સાથે જ વાત કરવામાં આવે જે હાઈવેની, તો અનેક હાઈવે છે એના ઉપર પણ જે કહી શકાય કે પાણી જે ભરાઈ ગયા હતા અને ખાસ કરીને વાહન વ્યવહાર ઉપર એની ખાસ અસર જોવા મળી હતી કે જ્યાં વાહન વ્યવહારના જે કહી શકાય કે વાહન વ્યવહાર છે એ વિલંબ થયો હતો કે જ્યાં પાણી ભરાઈ ગયા હતા અને એને લીધે ભારે ટ્રાફિક જામનું જે નિર્માણ થયું હતું.
જી
ત્યારે સુરતથી મુંબઈને જોડતો જે નેશનલ હાઈવે છે, આ નેશનલ હાઈવે ઉપર બે કિલોમીટર સુધી જે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો અને જેના લઈને જે વાહન ચાલકો છે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ સાથે જે પરિવહન જે છે ડીલે પહોંચ્યું હતું અને જેને લઈને માલ સામાન પહોંચવામાં પણ ક્યાંક ને ક્યાંક હાલાકી ભોગવવી પડી હતી.
જી
આ સાથે ટ્રાફિક જામને લઈને જે વાત કરવામાં આવે કે વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ છે તેઓને પણ અસર થઈ હતી અને જેના લીધે પોતાના જે ગંતવ્ય સ્થળ સુધી તેઓ લોકો પહોંચી શક્યા ન હતા. આ સાથે જે ખરસવા જે ગામ છે તે બેટમાં ફેરવાઈ ગયું હતું, જ્યાં પાંચ ગામ છે, પાંચ ગામોના પાણી આ ગામમાં ભરાઈ ગયા હતા અને પરિણામે જે કમરસમા જે પાણી છે ત્યાં ભરાઈ ગયા હતા અને તેઓનું જીવન જે છે અસ્તવ્યસ્ત થઈ ગયું હતું.
જી જી મહેન્દ્ર, જી
તો આ સાથે જે કહી શકાય કે
જી મહેન્દ્ર, જી જે મહેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. રાજ્યમાં આગાહી મુજબ વરસાદનું આગમન થયું છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો. ahmedabadમાં વિરામ બાદ ધોધમાર વરસાદ. એસજી હાઈવે, ઇસ્કોન, બોપલમાં પણ વરસાદ ખાબક્યો છે. વિરામ બાદ મેઘો મહેરબાન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ભારે ઉકળાટ બાદ વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. દક્ષિણમાં મેઘરાજાનું તોફાની સ્વરૂપ જોવા મળ્યું છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાતા વાહન બંધ થવાથી વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જોકે હાલ રાજ્યમાં આગાહી મુજબ સાર્વત્રિક વરસાદનું આગમન થયું છે. રાજ્યના ચોપન તાલુકામાં વરસાદ નોંધાયો છે. મેઘરાજા મહેરબાન થયા છે. વિરામ બાદ મેઘરાજા મહેરબાન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ahmedabadના અનેક વિસ્તારોમાં પણ વરસાદનું આગમન થયું. એસજી હાઈવે, ઇસ્કોન, બોપલમાં પણ મેઘરાજા મહેરબાન થયા છે. જોકે ઘણી જગ્યાએ વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો હાલાકીમાં મુકાયા હતા.